તો જો ટિફિન આવી ગયું, હવે જાવી કારખાના બાજુ. એ અમારા બાબુનો બર્થડે હતો તો બધા અહીંયા જમવા ગયા હતા. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે સવારના વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ગુરુવાર છે આજે અને કાલ છે શુક્રવાર, તો કાલ અમારે રજા છે. તમે હજી કાંઈ નક્કી નથી રજા હશે એવું. આ બાજુ મારું અહીં પોતું મારે છે. જો, જય માતાજી કહી દીધા હવાર હવારમાં આજ. અને છે રક્તરક્ત થઈ ગઈ છે અહીંયા, આમ ડોકી આમ બહુ નથી થતી, બહુ નથી થતી. એટલે આજ તો આમ થાય તે છેલ્લો દી છે, કાલ તો રજા છે એટલે કારખાને જવાનું છે. તો હવે કારખાને જાવી. એ આપણી સાયકલ, હજી ટિફિન લેવાનું બાકી છે, ટિફિન લઈ લેવી. હા, એ અમારે ટિફિન છે ને, ઓહો, ટિફિન ઠેલીમાં નાખવાનું બાકી છે. તો જો ટિફિન આવી ગયું, હવે જાવી કારખાના બાજુ. તો અત્યારના તો અમે કામ કરીને ઊભા થઈ ગયા છીએ અને સાયકલ આવી છે અમારે અહીંયા ને અહીંયા પડી રહેવા દેવાની છે. આજે મારે ગાડી લઈને જવાની છે. જો સામે સાગરભાઈ દેખાય, એ ગાડી કાઢે છે અને એમને ગાડી આવડતી નથી, થોડી ઘણી આવડે છે જેવી તેવી, તો એને હાંકવા નથી દેવાની, આપણે હાંકવાની છે ગાડી. અને સાયકલ અહીંયા પડી રહેવા દેવાની. કાલ છે અમારે શુક્રવારની રજા, આજ છે ગુરુવાર, હવે ઘરે ભેગા થઈ. અત્યારના તો અમે કારખાનેથી નહીં પાછા આવતા રહ્યા છીએ અને થઈ ગઈ છે આજ તો મોડું, લગભગ 8, 8:15 થઈ ગયા અને જમી લીધું છે. તો વાળું તમને બતાવ્યું નહીં, કારણ કે અમે બર્થડેમાં ગયા હતા, બાજુમાં અમારા બાબુનો બર્થડે હતો, તે બર્થડેમાં અમે ગયા હતા. કારખાનેથી તો અમે ક્યારના પાછા આવતા રહ્યા હતા, પછી બ્લોગ કન્ટિન્યુ કરવાનો ટાઈમ ન રહ્યો, કારણ કે આજે અમારા બાબુનો બર્થડે હતો તો બધા અહીંયા જમવા ગયા હતા બાજુમાં, હું ને મારા ભાઈ બધા. તે વાળું કરી લીધું, ત્યાં વાળુનો પ્રોગ્રામ હતો તો અમે ખાધો મઠ્ઠો, પૂરી, શાક અને એવું બધું ખાધું, વાળું કર્યા અને પછી આ બાજુ આવતા રહ્યા. અને હવે ઘરે આવતા રહ્યા તો મારા મમ્મીને એમને જમી લીધું છે કામ. અને આ બાજુ છે ને ઢોકળાનું પલાળે છે મારા મમ્મી. કાલ સવારના ઢોકળા, શુક્રવારનો સ્પેશિયલ પ્રોગ્રામ કા તે કાલ હવાર. જય માતાજી. તો કાલ હવારના કીધા હતા ભાઈ, હા, હવારના કીધા હતા ને? હા, તે હવે ઢોકળા બનાવવાના છે કાલ સવારના. તો કાલ સવારથી ને બ્લોગ પાછો નવો સ્ટાર્ટ કરવાનો છે. અત્યારના તો આ બ્લોગમાં આપણે આગળ વધવી. તો કહેતો તો એમ કે મારા મમ્મી અત્યારના જમી લીધું, એમની હાટું હું ભાજી લેવા ગયો હતો, તો ભાજી લઈને પછી જમવા વયો ગયો હતો. બદ્રીલાલની ભાજી ખાઈ લીધી મારી મમ્મીએ કા, અને થોડીક પડી રહેવા દીધી.
રાખી જોઈ તાર રાખવી પડે તાર.
હા, એમ તમારું અહીંયા જો બે ત્રણ ચમચી રાખી છે, આમ તો વધારે જ છે.
ના, ના, હો.
એવું કેટલી છે જોઈ લઉં ફટોફટ. ચેક લોસો નથી એટલે ના ના છે, જો આટલી છે, પણ મારે આટલી જ ઘણી થઈ જાય, કારણ કે સવારના પોરમાં તો બહુ ભાજી ન જાય, ખાલી પરોઠા હારે આપણે થોડીક ભાજી ખાઈ લેવી એટલે મજા આવે. હું સવારના ભાજી ખાવાની એટલે ગરમ કરીને પછી ખાઈ લઉં તો મજા આવે. અને હવે આગળ જોઈએ કે આમ vlog continue. તો અત્યારના તો પાછા આવતા રહ્યા આઈપીએલ જોઈને. આઈપીએલ જોઈ એને કલાક ઉપર પૂરી થઈ ગઈ છે, કારણ કે જો નીતિનભાઈ ઘડિયાળ પડી છે, ઉભા રહ્યો, મારી ઘડિયાળ બતાવી દઉં. જો એટલા ઊંધી છે, 12:30 વાગ્યા છે અને 12:30 વાગે આપણે બ્લોગને એન્ડ કરવાનો છે. આ બ્લોગ બહુ મોટો નથી થવાનો, 3-4 મિનિટનો થવાનો છે. તો બ્લોગને એન્ડ કરીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ.